અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આપણે જોઈ ગયા કે જે વેપાર દેશની ભૌગોલિક સીમાઓની અંદર થતો હોય તેવા વેપારને આંતરિક વેપાર કહેવાય. આંતરિક વેપાર એ સરહદની દ્રષ્ટિએ વેપારની પ્રવૃત્તિઓનો એક ભાગ છે. આંતરિક વેપારમાં અન્ય દ્રષ્ટિએ પણ પ્રકાર પાડી શકાય છે, જેમાંથી વિતરણની દ્રષ્ટિએ પરોક્ષ વેપારમાં જથ્થાબંધ વેપાર અને છૂટક વેપાર એમ બે પેટા પ્રકારો પાડી શકાય છે, જેમાંથી આપણે જથ્થાબંધ વેપાર વિશે અભ્યાસ કર્યો. આગળ આજે આપણે છૂટક વેપાર વિશે અભ્યાસ કરીશું. છૂટક વેપાર કોને કહેવામાં આવે છે? તો જે વેપારમાં જથ્થાબંધ વેપારી કે ઉત્પાદક પાસેથી છૂટક અથવા મોટા જથ્થામાં માલ ખરીદી ગ્રાહકને જરૂરિયાત મુજબ માલનું વેચાણ કરે તેને છૂટક વેપાર કહેવામાં આવે છે. છૂટક વેપારથી આપણે બધા પરિચિત જ છીએ. આપણી આજુબાજુ જે દુકાનો છે, કરિયાણાની દુકાનો છે અથવા હાથલારી લઈને જે વેચાણ કરવા આવે છે, તે તમામને આપણે છૂટક વેપારી કહી શકીએ છીએ. તેઓ શું કરે છે? તો તેઓ ઉત્પાદક પાસેથી માલ લે છે અથવા તો જથ્થાબંધ વેપારી પાસેથી માલ લે છે. આ માલનું પ્રમાણ કેટલું હોય? તો તેઓ છૂટક માલ લે છે અથવા તો મોટા જથ્થામાં માલ ખરીદે છે અને ગ્રાહકને જેટલી જરૂરિયાત હોય તેટલું માલનું વેચાણ કરે છે. તો તેવા વેપારીને છૂટક વેપારી કહેવામાં આવે અને તે વેપારી પ્રવૃત્તિને છૂટક વેપાર કહેવામાં આવે છે. અહીં ગ્રાહકોને કેટલા માલની જરૂરિયાત હોય તે તમે જાણો જ છો. ધારો કે આપણે કરિયાણાની દુકાનની વાત કરીએ તો કરિયાણાની દુકાનમાં ઘણા બધા પ્રકારનો માલ હોય છે. તેમાં અનાજ, સ્ટેશનરી, સાબુ, પાવડર બધી જ વસ્તુઓ મળે છે. તે વધારે જથ્થામાં દુકાનમાં માલ જોવા મળે છે, પરંતુ તેમાંથી ગ્રાહક પોતાની જરૂરિયાત મુજબ, ધારો કે પાવડરના ડબ્બાની વાત કરીએ તો એક પાવડરનો ડબ્બો કે એક કિલો વોશિંગ પાવડર એ રીતે માલ ખરીદે છે, જ્યારે છૂટક વેપારીની પાસે તેનું પ્રમાણ વધારે હોય છે અને તેમાં પણ અલગ અલગ કંપનીની બધી ઉત્પાદનો તેણે પોતાની દુકાનમાં રાખેલી હોય છે. તો છૂટક વેપારીથી તમે પરિચિત છો. હવે આ છૂટક વેપારી કોને કહેવાય? તો કે છૂટક વેપાર કરનાર વ્યક્તિને છૂટક વેપારી કહેવામાં આવે છે. છૂટક વેપારી ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, કારણ કે છૂટક વેપારી ડાયરેક્ટ ગ્રાહકોને વેચાણ કરે છે અને એ રીતે તે પોતાની સાથે ગ્રાહકોનો સંપર્ક તેનો સંધાઈ રહે છે અને ગ્રાહકોની જે ફરિયાદો છે, જે માંગ છે, જે અભિરુચિ છે તેનાથી તે સારી રીતે પરિચિત હોય છે. તો છૂટક વેપારી ગ્રાહકની બધી જ બાબતો વિશે પ્રત્યક્ષ સંપર્કમાં હોવાથી માહિતગાર રહે છે અને તેના દ્વારા તે જથ્થાબંધ વેપારી તેમજ ઉત્પાદકોને બજારની માહિતી પહોંચાડે છે, જેના કારણે ગ્રાહકોની માંગ મુજબ ઉત્પાદક ઉત્પાદન કરી શકે.
છૂટક વેપારી ગ્રાહકને ઉત્તમ સેવા આપવા પ્રયત્ન કરે છે. આપણે જાણીએ છીએ કે છૂટક વેપારી ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, એટલે જ્યારે પણ તે ગ્રાહકોને માલનું વેચાણ કરે છે ત્યારે તે માલનું વેચાણ કરતા સાથે સાથે અન્ય તેને લગતી સુવિધાઓ અને સેવાઓ પણ તે ગ્રાહકોને આપે છે. જેમ કે અનાજના વેપારીના ત્યાંથી છૂટક વેપારી હોય તો તેનાથી ત્યાંથી ગ્રાહક જો માલ ખરીદીને લાવે તો અનાજનો વેપારી ગ્રાહકના ઘર સુધી માલ પહોંચાડે છે. એ જ રીતે કોઈ અન્ય બાબતો હોય, જેમ કે ગ્રાહકોને કોઈ મુશ્કેલી સર્જાતી હોય તો તેનું નિરાકરણ કરવાનું કાર્ય અથવા કંઈક મુશ્કેલીઓ હોય તેનું સમાધાન લાવવું, તેમજ કોઈ વસ્તુ બગડેલી હોય તો તે બદલી આપવી અથવા તેની ફરિયાદ ઉત્પાદક કે જથ્થાબંધ વેપારી સુધી પહોંચાડવી, એ તમામ પ્રકારની સેવાઓ છૂટક વેપારી ગ્રાહકને આપે છે. છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે કડી સમાન છે. આપણે આગળ જોયું તો જથ્થાબંધ વેપારી કોને કહેવાય? તો કે ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે છે અને છૂટક વેપારીને જરૂરિયાત પ્રમાણે માલનું વેચાણ કરે છે. એટલે જથ્થાબંધ વેપારી ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી સમાન છે. એ જ રીતે છૂટક વેપારી ઉત્પાદક અથવા જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક અથવા મોટા જથ્થામાં માલ ખરીદે છે અને ગ્રાહકને તેની જરૂરિયાત મુજબ માલનું વેચાણ કરે છે. આમ છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે કડી સમાન છે. આગળ જોઈશું છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને સેવાઓ. જે રીતે જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને તથા ઉત્પાદકને સેવાઓ આપે છે, તે જ રીતે છૂટક વેપારી પણ જથ્થાબંધ વેપારીને, ઉત્પાદકને અને ગ્રાહકોને સેવા આપે છે. ગ્રાહકોને સેવા કઈ છે તે આગળ આપણે જોઈ ગયા. તો અહીં આપણે જોઈશું છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને સેવાઓ. પ્રથમ છે બજાર અંગેની માહિતી. આપણે આગળ જોયું તે પ્રમાણે છૂટક વેપારી ગ્રાહક સાથે પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે, તેથી તે ગ્રાહકની અને બજારની તમામ માહિતીથી પરિચિત હોય છે. જેમ કે ગ્રાહકોની હમણાં માંગ કઈ છે અને ભવિષ્યમાં કઈ માંગ રહેશે, તેમની અભિરુચિ કેવી છે, તેમને કઈ વાતમાં રસ છે, અગાઉના સમયમાં કયા પ્રકારની ફેશન આવશે, તો તે તમામ પ્રકારની માહિતી તે જથ્થાબંધ વેપારીને તથા ઉત્પાદકને પહોંચાડે છે, જેના દ્વારા ઉત્પાદક તે પ્રમાણેનું ઉત્પાદન કરે છે અને તે વસ્તુ અને તે માલ ગ્રાહકો સુધી પહોંચાડવામાં છૂટક વેપારી મદદ કરે છે. આમ છૂટક વેપારી બજાર અંગેની તમામ પ્રકારની માહિતી જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને પહોંચાડે છે. બીજું છે જાહેરાતમાં મદદરૂપ. આગળ આપણે જોઈ ગયા તેમ જથ્થાબંધ વેપારી જાહેરાતનો ખર્ચ કરે છે, એટલે છૂટક વેપારીએ ખર્ચ કરવો પડતો નથી, પરંતુ જથ્થાબંધ વેપારી દ્વારા જે જાહેરાત માટેના ચોપાનિયાઓ કે નમૂનાઓ કે બોર્ડ બનાવવામાં આવેલા હોય, તો તે બોર્ડ, ચોપાનિયા કે નમૂના છૂટક વેપારી પોતાની દુકાન પર લગાવે છે અને તેની જાહેરાતમાં તે મદદરૂપ બને છે. ત્રીજું છે શાક પાત્રતામાં વધારો. છૂટક વેપારી સારી ગુણવત્તા અને વાજબી ભાવે ગ્રાહકોને મૂળ માલ પૂરો પાડે છે. તેથી જથ્થાબંધ વેપારી કે ઉત્પાદકનો માલ ખરીદી ગ્રાહકોને વેચાણ કરે છે. આમ આ રીતે છૂટક વેપારી શું કરે છે? તો સારો માલ, સારી ગુણવત્તાવાળો માલ વાજબી ભાવે ગ્રાહકોને પૂરો પાડે છે. આ કાર્ય કોના બદલામાં તે કરે છે? તો કે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકના બદલામાં કરે છે અને ગ્રાહકોને સારી એવી સેવા અને સુવિધાઓ મળતી હોવાથી ગ્રાહકોના મનમાં તેની છાપ સારી પડે છે. પરિણામે બજારમાં તેઓની, એટલે કે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકની શાકપાત્રતામાં પણ વધારો થાય છે. આમ છૂટક વેપારી એક બાજુ ગ્રાહકોને પણ સેવા પૂરી પાડે છે અને બીજી બાજુ જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને પણ સેવા પૂરી પાડે છે. તો છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે અને તે બંને વચ્ચેની કડી બની જાય છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.